બોલો બોલો સાહેબ, તમારો ફોન આવ્યો પણ અત્યારે હું કોર્ટમાં હતો.
જી, તમારા ફોન હતા. હું હવે થોડોક દિવાળીમાં ફેમિલી સાથે ને હોય એટલે વધારે વાતચીત ન થતી હોય.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે તો એ કોર્ટમાંથી આગળ ફરી થયો અને એના જામીન આપણે છે ને મુદત નખવી આજે મળવા ન દીધા, એટલું જેટલી આપણાથી બનતી મહેનત કરી લીધી.
મેં તમને FIR ના નંબર મોકલ્યા છે,
ઈ FIR નો નંબર પીડીએફ મારાથી ન નીકળ્યો એટલે FIR નો નંબર આપણે જે વાંધા અરજી મૂકીને એમાં નાખી દીધો.
એમાં નાખી દીધો. પણ એને ઓલાને વકીલને કેવો વકીલ હોય ને તમારો, એને એને આપો ને એટલે એ પીડીએફ કાઢી દે.
હા, એ આપણા
એમાં હું છે, હું FIR ની નકલ લેવા નથી ગયો હું પોલીસ સ્ટેશને, અને મેં મને ઓલામાં ફાવતું નથી, મારા આઈડી કંઈક ઓલો પાસવર્ડ ભૂલાઈ ગયા છે ને, તો એમાં નીકળતું નથી.
આપણી એમાં સાહેબ એવું હતું. હા હા, કાંઈ વાંધો નહીં, એ તો તમારો FIR નો નંબર આપણે નોંધી નાખ્યો છે અને એ આજ સરકારની પોલીસની વેબસાઇટ બંધ હતી આજે, સમજ્યા?
હા હા,
એટલે એના કારણે તમારું પીડીએફ નથી નીકળ્યું, નહીં તો નીકળી જાય.
અચ્છા.
અને કોર્ટમાં વાંધા અરજી આપી દીધી એટલે મેં કીધું સાહેબને એવું કીધું, મેં કીધું ભાઈ મારે સાહેબ અત્યારે લેખિતમાં વાંધો આપવાનો છે, બરાબર?
હમ,
હા, એટલે મને તારીખ આપો.
બરોબર, સરસ.
એટલે મને સાંભળે અને પછી મને તારીખ આપી અને ભાઈને કાંઈ જામીન આપ્યા નથી.
હમ, કેટલા દિવસ થયા પકડાણો?
પકડાનો એના માનો ને કાંઈક પાંચ છ દિવસ થયા,
સરસ. ક્યાંથી એને પકડો?
બરાબર? એને પકડ્યો સુરતથી.
સુરત થી.
હા, ઈ patel છે. કોણ છે?
patel છે.
હા, એટલે બાવો થઈ ગયો છે.
હમ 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 તો કાળા કામ કર્યા છે તો.
હા, અને તમારી FIR નંબર એને સેશન કોર્ટમાં આપી દીધું, લેખિતમાં જવાબ મેં આજ આપી દીધો છે. અને તમારા જે FIR ના આધારે તમે પોલીસને રજૂઆત કરો કે જ્યાંથી અહીંથી છૂટો થાય એટલે સીધો ન્યાય અટક કરી લે.
હમ હમ ના, મેં તમારું ઓલું આવ્યું ને એટલે અમારા એસીપી છે ને, એસટી એસટી સેલના, એને મેં મોકલી દીધું.
હા હા હા, મોકલી દીધું તો તો એને ત્યાંથી ઉપાડી લે.
હા
એ તો અહીંથી છૂટીને પછી એને ન્યાય જામીન.
હા, એ ઉપાડી લે છે, ઉપાડી લે છે. હવે એના મહેનત ઓછી થઈ ગઈ ને.
હા, મહેનત ઓછી થઈ ગઈ. એટલે ખાસ કરીને તો તમારે હારે મારે ઈ ચર્ચા કરવાની હતી, બરાબર?
હા
પણ હવે તમે પછી બે દિવસથી મેં તમને મેસેજ કર્યા હતા, વોટ્સઅપમાં મેસેજ કર્યા, કોલ તમે ઇસ્યુ નહોતા કરતા, મેં કઈક કામમાં હશે.
હા.
પછી નરેશભાઈ વાળાને ફોન કર્યો હતો, વસંતભાઈને ફોન કર્યો હતો, જિગ્નેશભાઈ રાઠોડને ફોન કર્યો હતો.
હમ
મેં કીધું હવે ડીડી સાહેબ, મેં કીધું ફોન ઇસ્યુ નથી કરતા, હું એટલા બધા કઈ ઉપાધિમાં છે શું છે એમ.
હા, એ અત્યારે તો આ બધી હું દિવાળીની ઉપાધિ હોય, બીજું શું હોય ઘર પરિવારની.
ઠીક ઠીક, હા હા, એવું તો હવે આખી જિંદગી રહેવાનું છે, પણ હવે આ સમાજ વિશે થોડુંક આવે એટલે
સમાજને ત્રણસો પાસઠ દિવસ કામ કરી છે ભાઈ, બરોબર.
ભાઈ એ તો
હવે પરિવારને અઠવાડિયું આપવું પડે કે નહીં આખા વર્ષમાં? અમે દસ વર્ષથી નથી આપ્યું. શું છે?
હા હા, ના ભાઈ ના, તોય તમારી
હા, દસ વર્ષમાં પેલો પેલો સમય આવ્યો છે પરિવાર માટે, એટલે પછી એમાં ત્યાં ફોન બંધ થઈ જાય.
નવા મેસેજ આપું તમને એક.
બોલો.
સુરતનાથના જામીન ના મંજૂર થયા.
વાહ વાહ, અભિનંદન.
મેં કીધું ડીડી સાહેબ હારે મેં થોડીક ચર્ચા કરું.
વાહ વાહ વાહ. મેં આયા એમ તો એસીપી ને કહી દીધું હતું અને આ લોકોએ કહી દીધું, સમજાણો કે ત્યાંથી છૂટે ને એટલે સીધો એ લોકો ઉપાડશે.
હા હા, પણ હવે ઉપાડવાનો મુદ્દો છે એમાં ક્યાં આવે? તમે તો તમારા તો વાટા બેવાન રે.
કાંઈ વાંધો ને, સારું ને, જેથી છૂટશે તેથી આપણે આવ્યો એને અંદર ફેરવતો રહેવો છે, સમજાણો.
એમાં એમાં એવું થયું, આપણે વાંધા કીર્તિ
ઓલું જુનાગઢ વાળી મળી તમને
જુનાગઢ વાળી ક્યાં મને મળી છે?
કે કરી જ નથી?
જુનાગઢ વાળા ખાલી અરજી કરી છે, FIR ક્યાં કરી છે એને?
કે એવા નો હાલે એને કે એને કે કરવી હોય તો બોલે ને, કે હું તારી પાસે પુરાવો હોય તો ફરિયાદ ન્યાય જુનાગઢે દાખલ કરી દી. એસપી આપણા ભાઈબંધ છે.
પણ હવે ઈ ભાઈનો પણ એમાં સોલંકીભાઈ એમાં એવું છે કે એનો નંબર જ મારી આગળ નથી.
હું ઓળખતો નથી, આ તો કોક મને કહેતો હતું કે ભાઈ.
ઈ વસંતભાઈ ની પાસે મેટર આવી હતી અને વસંતભાઈ કઈક વિડીયો હોય તો એનો અપલોડ કર્યો હતો, પણ વસંતભાઈ ને પછી ચાર પાંચ મેં ફોન કર્યા, બરાબર?
હા હા
અને વસંતભાઈ તો પાછા મગજના ટોન માણા, એટલે મને કે કનુભાઈ હવે ઈ લોકો નથી આપતા ને કઈ જવાબ નથી આપતા.
હા. પણ વસંતને પોતાને ફરિયાદ કરવી જોઈએ ને, એ ભાઈ પોતે કરતા નથી.
મેં કીધું
હા, એને શરૂઆત તો એનાથી જ થઈ ને.
હવે એમાં આપણે કાયદાકીય રીતે હું કહું ના, એક આ બાજુ એક હું, આપણે બે જ કાયદાકીય રીતે આ લોકોને પાઠ ભણાવીએ છીએ,
હા,
બાકી કોણે કયો?
ઈ જ કરવું પડે. વાતો કરવાથી, રેકોર્ડિંગ વાયરલ કરવાથી કાંઈ નો થાય. તમે એકવાર ફરિયાદ કરો ને તો જ એની ઓકાત સમજાય, સમજાણું? મને ઈ ભાઈના તમારે ત્યાં ધરપકડ નો જે કઈ થવાનું હતું, વિડીયો કોલ આવતા હતા, મેં ઉપાડ્યા નહીં, માફી માંગતો હતો.
આપણે હા હા
પછી બીજા કોઈક એક patel નહીં આવતા હતા, મેં ઉપાડ્યા નહીં, સમજાણું?
હા હા
કે એ હવે કોઈ સમાધાનની વાત, આપણે કઈ કરવું જ નથી, આપણે લડવું જ છે. હા, એક વાર દાખલા બેસાડો ને તમે, એટલે બીજાને ખબર પડે કે આ કોઈથી બોલાય ને આ ધંધો ન કરાય.
એમાં ડીડી સાહેબ તમે મને એમ
હા, તમને કોઈ ગાળું દઈ જાય તો તમે ગાળું ખાવા માટે થોડી છીએ આપણે.
તમે હા, પણ એમાં તમે નહોતા કહેતા ભાઈ સાત વર્ષ નીચે હોય તો એને ટેબલ જામીન આપી દે.
હા,
હા, પણ એ ટેબલ જામીન ને એ બધું છે ને એ વાત, પણ એ બધી પોલીસની મિલી ભગત હોય ને.
પણ આ ઇસ્યુ ધાર્મિક બની ગયો ને, સંવિધાન વિરુદ્ધ બોલ્યો, ધાર્મિક બન્યો ને ઇસ્યુ, એટલે એને ઉપાડ્યો.
હા હા, એટલે એને લઈ લીધો હારા મારો, એટલે અત્યારે એને જામીન રદ કર્યા એમ.
હા હા, કે ભાઈ આવું બધું બોલે છે, આ બાવો થઈને આનો ઇસ્યુ આમ થાય મોટું, સમજાણું? આ તો પોલીસ પકડી લઈને જેલ હવાલે કરે તો લોકોનો ગુસ્સો શાંત થઈ જાય, નહીં તો કોઈક મારે આને.
એને આને આને બાવો, તમારો અવાજ નથી સાહેબ,
હે,
તમારો અવાજ કપાય છે.
અવાજ કપાય છે. હું આ ગામડે બારોબાર છું.
હા, એવું છે.
આગળ નિરાતે રાતે વાત કરી. હાલો,
એ હા, જય ભાઈ.
જય ભીમ.
બોલો બોલો સાહેબ, તમારો ફોન આવેલો.
હા, હવે મેં કીધું ઓલો કાલે મેં લાઈવમાં કીધું તો છે, પછી તમે મને વિગતવાર માહિતી આપો તમારે શરૂઆતથી કયો તો થોડીક વાર પછી ફોન કરું.
હા હા, ના ભાઈ ના, બોલી જ જાઓ.
હા, તમારે શું એની હારે શું બનાવ હતો? તમારે તમારે કેમ ફરિયાદ કરવી પડી?
ફરિયાદમાં ડીડી સાહેબ એવું હતું કે એણે બાબા સાહેબને ગાળો આપી, મને ગાળો આપી અને મને એને ધમકી આપી હતી પગ કાપી નાખવાની, બરાબર?
હા હા.
આપણી યુટ્યુબમાં પરમાર કનુભાઈ નામની એક ચેનલ હાલે છે.
હા હા.
તો આપણી ચેનલની અંદર કોઈ જાતિવાદ કે કોઈ ધર્મનો વિરોધ કરનાર એક પણ વિડીયો નથી.
તો તમને એને શું કામ ફોન કર્યો?
બસ એ એને હવે કોના કહેવાથી ફોન કર્યો હોય, શું એનું મહત્વ હોય એ તો કઈ હજી જાણવા મળ્યું નથી, પણ એને ડાયરેક્ટ ફોન કરી અને એને એવું મને કીધું
હમ.
કે ભાઈ તું hindu રાષ્ટ્ર બનાવવામાં આડો પગ શું કામ કરે છે એમ.
એટલે કોકે એને બહુ મોકલ્યો હોય તો પછી.
બરાબર.
હમ.
મેં કીધું ભાઈ hindu રાષ્ટ્ર બનાવવામાં આ સંવિધાનથી દેશ હાલે છે.
હમ.
hindu રાષ્ટ્ર તમે બનાવો તો એ તમારું એક સંગઠિત થાય, એનાથી કાંઈ કોઈ દેશ ના હાલે. એટલે એ લોકોને એવું છે કે ભાઈ આપણે મનુષ્ય મૂર્તિના આધારે દેશ હાંકવો છે અને સંવિધાન ખતમ કરવો છે.
અરે પણ hindu રાષ્ટ્ર બનાવવાને હું એક આડો યુટ્યુબમાં વિડીયો મૂકું કે મારે એકલાથી રોકાઈ જતો તો હું મોટો તાકાતવર કેવાવ ને તમારે બધા કરતા.
હા તો બસ આ રીતે. હા, એટલે
અરે hindu રાષ્ટ્ર બનાવો નો બનાવો એ સંસદનો વિષય છે, બરોબર, ભારત સરકારનો વિષય છે.
હા હા હા
તું હું કામ એને કે ઉપાધિ કરે? તારે બનાવવો છે ગામ તો કરી નાખ તું.
હા હા બસ બરાબર. અને છતાંય એને
હા, એક શેરી કરી નાખ, hindu રાષ્ટ્રની શેરી એવું કરી નાખ.
હા
એ તારો વ્યક્તિગત વિષય છે. અમે કોઈ દી hindu રાષ્ટ્રને કઈ કહેતા નથી. અમે તો ભારતના સંવિધાનને માનીએ છીએ.
હા હા
ભારતના જે કઈ કાયદાઓ છે બાબા સાહેબે બનાવ્યા,
હા
નીતિ નિયમથી દેશ હાલે, જે કઈ છે બધા હળી મળીને રહે તમામ ધર્મ સમાજના લોકો, બરોબર.
બરાબર છે.
અમે એ વાત કરીએ છીએ.
હા એટલે એનો
અમે કોઈ અમે એવું કીધું બૌદ્ધ રાષ્ટ્ર બનાવવો છે, હા, dalit નું રાષ્ટ્ર બનાવવો, dalit નો જિલ્લો બનાવવો, એવું કઈ કીધું?
હા, પણ એમાં આ લોકોને એમાં ડીડી સાહેબ એવું છે, આ લોકોને શું છે, ધર્મના નામે દુકાનો ખોલવી છે ટૂંકમાં, હું માંગીને ખાવું છે, કામ ધંધો તો.
બસ બસ. એ વિવાદ મારે એમાં શું હોય, આને કોઈ બે કોથળી પાઈ દીધી હોય કે પૈસા દીધા હોય કે ચડાવ્યો હોય કે ભાઈ આટલા dalit યુટ્યુબરો છે આને ફોન કરો એટલે ફેમસ થઈ જાઓ તમે અને અમે તમને સપોર્ટ કરશું.
હા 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 હમ હા
એને એમ શું હોય, આ બે ચાર આપણે ગાળું ખાવા વાળા છે ને, એટલે કે આને આવી રીતે આપણે કરશું તો ગાળું ખાશે, વિડીયો વાયરલ કરશે અને ઓલા બધા વખાણ કરશે, બીજું કઈ થશે નહીં, બરોબર.
હા હા બસ બસ બીજું કઈ થશે પણ
એને ખબર ન હોય કે આ ફરિયાદ દાખલ થાય આમાં.
પણ એમાં જો ડીડી સાહેબ એને મેં જે તે સમયે એને પેલો ફોન કર્યો ને ત્યારે મને એને ગાળો આપી,
હા
પછી પગ કાપી નાખવાની ધમકી આપી.
તમને વિડીયો કોલ આવ્યો હતો કે સીધો સાદો ફોન આવ્યો હતો?
સાદો ફોન આવ્યો હતો.
વિડીયો કોલ કોઈ કઈ દી કર્યો નથી ને એને?
નહીં,
આ કેટલી તારીખે ફોન આવ્યો તમને?
મને આવ્યો તો એકત્રીસ આઠ બે હજાર પચીસ.
બરોબર. તમે ફરિયાદ ક્યારે કરી?
બસ તે તે જ દિવસે, રવિવારના દિવસે એનો કોલ આવેલો, રવિવારના દિવસે જ મેં FIR દાખલ કરી દીધી.
તો મને ત્યારે જ આવ્યો, રવિવારના દિવસે જ.
તમને કેટલા વાગે આવ્યો હતો?
મને સવારે દસક વાગે, દસ ની આસપાસ આવ્યો, સાડા નવ દસ વાગે.
હા, તમને સાડા દસ આવ્યો હશે, મને સાડા અગિયાર આવ્યો.
હા, મને સવારે ફોન આવ્યો હતો એનો. એને પછી વિડીયો કોલ કર્યો, ફોન કાપ્યો મેં, વિડીયો કોલ આવ્યો.
હમ. હા હા હા
પછી પછી આપણે કીધું જોઈ થોડાક દિવસ, તો પછી રેકોર્ડિંગ મૂક્યું એટલે પાછો એના વિડીયો કોલ આવ્યા.
હા
પછી એક બીજા છોકરાએ છોકરાએ આપણો રાજકોટનો હતો, એને ફરિયાદ કરી કે ભાઈ ડીડી સોલંકીને ધમકી દીધી છે, તમે ફરિયાદી ન બની શકો, વ્યક્તિગત બાબત છે, સમાજનો તો પછી છે.
હા હમ હમ હમ
એટલે પછી પોલીસ કે મને કે તમે ફરિયાદી બનો, કઈ વાંધો નહીં, હું બની જાઉં. પછી મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કે અમારે આમને પૂછવું, જેને પૂછવું એ પૂછો, મારી પાસે પુરાવા. બીજા દિવસે ફરિયાદ દાખલ કરી નાખી વ્યવસ્થિત.
હમ. પછી હવે એમાં ડીડી
અને આપણે અરજી વરજી આપીને સીધા જ ત્યાં ગયા વિડીયો લઈને, આ છે ફરિયાદ દાખલ કરી.
મેં પણ એમાં એમાં એવું જ હતું, મારી સામે આ બનાવ બન્યો ને એટલે ત્યારે હું સીધો મારે અહીંયા ધારીથી પાંચ કિલોમીટર મારું ગામ થાય, બરાબર, માલસિકા ગામ.
હમ. હા.
અને ત્યારે મેં સીધો હું અહીંથી સીધો ધારી વી ગયો. ધારી જઈ અને પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ ની જોડે બેઠક કરી અને મેં વાત કરી. મેં કીધું ભાઈ મારા આ રીતનો ગુનો દાખલ કરવાનો થાય છે.
હમ.
એટલે પીએ પીઆઈ કડીક રેકોર્ડિંગ સાંભળ્યું, બધું જોયું સાંભળ્યું.
હમ.
તો મને કે ભાઈ અમે આમાં એટ્રોસિટી ન કરી શકીએ. મેં કીધું કેમ ન કરી શકો?
હમ.
એટલે થોડીક મારે પોલીસ સ્ટેશનની અંદર માથાકૂટ થઈ. પછી ડીવાયએસપી ને ફોન કર્યો અને એને પછી એને રેકોર્ડિંગ મોકલ્યા બધા વોટ્સઅપ દ્વારા.
હા.
તો ડીવાયએસપી આપણા એસી એસટી સેલના જે ડીવાયએસપી હતા એને મારી જોડે વાત કરી કે કનુભાઈ તમે આ લોકોને ઓળખો છો, શું છે શું નહીં, બરાબર?
હમ.
હા, એટલે મેં કીધું હું આને કોઈને ઓળખતો નથી. પછી એને બધી મને પૂછપરછ કરી અને સાહેબને એને કહી દીધું કે ભાઈ આમાં ખરેખર ગુનો દાખ ગુનો બને છે એટલે તમે FIR કરી નાખો.
હમ.
પછી ધારી પોલીસે પછી FIR કરી નાખી.
મને જેમ ગાળો દેતો હતો, ધમકી દેતો હતો, એમ તમને દેતો હતો ને સેમ.
હા, એ સેમ ટુ સેમ એ ટાઈપ જ છે. પછી ડીવાયએસપી સાહેબે મને એવું કીધું મને કે ભાઈ તમારે ફોન અહીં મૂકવો જોઈએ. મેં કીધું સાહેબ મારે અત્યારે, મેં કીધું ફોન મૂકવાનું તો નો મેળ આવે, કેમ કે મારે મેં કીધું ચેનલો હાલતી હોય, બરાબર, મારે કોલ આવતા હોય.
ફોન મૂકવાનો ન હોય ક્યાંય ને ક્યાંય ને કે આમાં કાયદામાં લખ્યું છે, આ તો પોલીસ કરવાની વાત.
હા, પછી એને એવું કીધું કે તમા હા પછી કે તમારા ફોન ન મૂકવો હોય તો તમારે આના રેકોર્ડિંગ સાથે સ્પ્રેન્ડ આપવી પડશે બે. મેં કીધું કાંઈ વાંધો નહીં.
હવે છે ને, જો મને એક વસ્તુ જાણવા મળી છે કોર્ટમાંથી.
હા હા
હવે ગમે ત્યારે છે ને ડીવીડી આપવાની, પેન ડ્રાઈવ નહીં આપવાની.
હા
પેન ડ્રાઈવમાં ડેટા ગમે ત્યારે ડિલીટ થઈ જાય, એમાં કોઈને ડિલીટ કરવો હોય કે પેન ડ્રાઈવ કરપ્ટ થઈ જાય, ખરાબ થઈ જાય, ડીવીડી ને કાંઈ ન થાય.
હા હમ હમ
હા, એટલે હવે હવે છે ને, હા, ગમે ત્યારે કોઈ આવો વિષય હોય ને રેકોર્ડિંગ વાળો, એટલે હવે ડીવીડી આપવાની ધ્યાન રાખવાનું.
પણ એમાં એમાં સાહેબ એવું છે, હમ પણ એમાં તો સાહેબ એવું છે કે ઈ ન્યાય એની પાસે ખતમ થઈ જાય, આપણી પાસે પાછા હોય ને.
હું તમને ઈ ઈ ભલે ને હોય, પણ તોય ડીવીડી આપો ને એમાં કઈ ફેરફાર ન થાય, ઓરિજિનલ તો ઓરિજિનલ રહી.
હા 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 પણ હવે તો અત્યારે તો સાહેબ એવું છે, અત્યારે શું છે, સોશિયલ મીડિયા છે, બરાબર? અત્યારે તાત્કાલિક રેકોર્ડિંગ સાથે ને અત્યારે યુટ્યુબમાં ઓડિયો વાયરલ થઈ ગયો એટલે યુટ્યુબે હાચવે, બરાબર?
હમ.
કેમ કે અત્યારે તો ટેકનોલોજી યુગ છે ને.
હા, હવે પછી તમારા આ ભાઈ એની ક્યાંથી કેવી રીતે પોલીસે ધરપકડ કરી?
હા, એટલે ઈ એને એલસીબી એ પકડી લીધો સુરત થી,
સુરતથી કેવી રીતે લોકેશન મોબાઈલ થી મળ્યું, કેવી રીતે મળ્યું?
બરાબર? ના નહીં, એના લોકેશન એ રીતે એનું મળ્યું. ડીવાયએસપી સાહેબ મને એ રીતે વાત કરતા હતા કે ભાઈ એને બીજા નંબર મને આ લોકોએ આપ્યા હતા, બરાબર?
હમ.
વાયા મીડિયા દ્વારા મને બીજા નંબર એને જયારે કાર્ડ ફેરવી નાખ્યું ને ત્યારે બીજા નંબર મને આપ્યા હતા.
હા હા.
એટલે એ નંબર પાછા જે એના બે ત્રણ ચાર નંબર હતા ને, આ જયારે એનો નવો નંબર આવ્યો ને એટલે એ મેં ડીવાયએસપી સાહેબને મોકલી આપ્યો હતો. મેં કીધું સાહેબ આ એને કાર્ડ ફેરવી નાખ્યું છે ને આ એનો હાલનો નંબર ચાલુ છે.
હા.
પછી એને સીધો એ નંબર ઉપરથી એનું લોકેશન તપાસ્યું.
હમ
લોકેશનમાં આવી ગયા ભાઈ, એટલે એને સુરત થી ઉપાડી લીધા. સુરત થી ઉપાડી અને સીધા એને amreli પોલીસને હવાલે કરી દીધા. પોલીસે ત્યાંથી ધારી પોલીસ સ્ટેશનની અંદર એને ચોવીસ કલાક કસ્ટડીમાં મૂકી દીધો.
હમ હમ
બીજા દિવસે એને સેશન કોર્ટ ધારી વકીલ મારફત જામીન અરજી મૂકી.
હમ.
એટલે કોર્ટમાંથી મને લેટર આવ્યો કે ભાઈ તમારા આરોપીને અમે એટક કરી અને કસ્ટડીમાં મૂકેલો છે અને એને જામીન અરજી અહીં મૂકી છે, તો તમે કોર્ટમાં હાજર રહીજો. ત્યારે અઢાર દસ બે હજાર પચીસ ના રોજ એની સુનાવણી હતી.
એમને એટ્રોસિટીમાં સાત વર્ષની ઓછી સજામાં, બરોબર,
હમ હમ
આ લોકો ટેબલ જામીન એટલે કે નોટિસ આપીને જતો કરે છે, તો આમાં કેમ ધરપકડ થઈ?
હા, એ કાયદાના વિરોધ છે.
હા, ના પણ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે ને એના ઉપર અર્ણેશ કુમારનો.
હા, જે સુપ્રીમ કોર્ટનો હા, ઈ તમારી વાત સાચી છે, પણ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ વાત સાચી છે, પણ એને ડીવાયએસપી છોડી શકે, બાકી પોલીસ તો ન છોડી શકે. કેમ કે આ છે ને એ સેશન પ્રાઇસ ગુનો બને છે સાહેબ.
હમ.
બરાબર. પછી સેશન પ્રાઇસ ગુનાની અંદર વસ્તુ એવી થાય, ભલે સાત વર્ષની એને સજાનો ગુનો જે છે એને સેશનમાં જ રજૂ થવું પડે. એ આપણા બે ભાઈને પેલા જો મેં એક ઓડિયો વાયરલ કર્યો છે આપણા બે વચ્ચેનો સરસાનો, એની અંદર મેં તમને કીધું હતું કે આને નામદાર સેશન કોર્ટમાં જ આને રજૂ થવું પડે, બરાબર.
હા હા. હમ
એટલે એને સેશનમાં એને રજૂ કરીને ત્યાં એને જામીન અરજી મૂકીને ત્યાંથી મને લેટર આવ્યો સેશન કોર્ટમાંથી અને મને ત્યાં બોલાવ્યો, એટલે મેં એનો મારો વાંધા જવાબ ત્યાં રજૂ કર્યો મેં,
હમ.
બરાબર. એ પણ મેં તમને મોકલી આપ્યો છે વોટ્સઅપમાં.
હા, એ મેં જોયું.
હા, બરાબર. પછી એને બીજી તારીખ નાખી સત્યાવીસ દસ બે હજાર પચીસ.
હમ હમ
ત્યારે મને ત્યાં સાહેબે સાંભળ્યો કે ભાઈ તમારો આ વાંધા જવાબ આ રીતે છે આ લોકોને જામીન આ રીતે જામીન અરજી મૂકેલી છે, બરાબર.
હમ.
એટલે જજ સાહેબે પછી નવા કાયદા અમલીકરણ આ કેસને લીધો, કેમ કે હમણાં આપણે સુપ્રીમ કોર્ટમાં જે જૂતું ફેંકવામાં આવ્યું હતું ને જજ સાહેબની સામે, ત્યારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધો કે ભાઈ આવા કૃત્યો કરતા હોય તો એને જેલ હવાલે કરવા, આવું એને એક હુકમ કર્યો હતો સુપ્રીમ કોર્ટ.
હા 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 હા.
એટલે નવા કાયદા અમલની કારણ આને જામીન રદ કર્યા છે.
ના, એમાં એવું છે, મેં એમાં જાણ્યું છે કે જ્યારે કોઈ ધાર્મિક લાગણી દુભાવે છે, વૈમનસ્ય ફેલાવવા માટે આવા ફોન કરીને આવું બધું કૃત્ય કરતો હોય, ધાર્મિક બાબા દેશનું વાત આવે ને એટલે એમાં તાત્કાલિક આ લોકો પકડીને જેલ હવાલે કરે છે.
હા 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 હમ હા
આમાં ખાલી વ્યક્તિગત જાતિગત ગાળા ગાળીને કાંઈ એવું હોત ને તો એને નોટિસ આપી દેતી, ધરપકડ ન કરે.
હા હા હા
પણ આ ધાર્મિક બાબત થઈ ગઈ ને, ભગવાન બુદ્ધને બોલ્યો, સંવિધાન વિશે બોલ્યો, કાયદા વિશે, આ છે બધું દેશ વિશે ઘણું બધું બોલતો હતો.
હા
એટલે આખું આ છે ને ધર્મને જાતિનું આખું દેશનું કે hindu રાષ્ટ્રનું છે કાંઈ એનો વિષય હતો, એટલે આખો દેશ ઉપર આવી જાય.
હા હમ હા, દેશ ઉપર આવી જાય એટલે દેશ.
હા, દેશ ઉપર આવે ને ધાર્મિક બાબત આવે ને, હા, ઓલો જીત્યો જીત્યાને નહીં, એને જેલ હવાલે કરી નાખ્યો સીધો પકડી.
હા હા, આપણે જીત્યા નિલેશ ને. હા હા
એટલે એમાં વસ્તુ એવી છે, ધાર્મિક અને દેશ ઉપર આવે ને એટલે એ લોકો સીધા જેલ હવાલે કરે છે.
હા હા હા, બરાબર. આપણે એ તો સીધી જ વાત છે ને.
સાદી એટ્રોસિટી હોત ને તો પછી આ લોકો એની મનમાની કરે.
હા, નહીં, અમારે પાછું એમાં એવું હતું કે એમાં શું થયું કે હકીકતની અંદર તમને કહું કે અમારે ધારી પોલીસે આની પાછળ બહુ મહેનત કરી છે અને amreli જે ડીવાયએસપી સાહેબ હતા એ મેડમ હતા.
એ આમાં પછી ફરિયાદ દાખલ થઈ જાય ને પછી પોલીસ સ્ટેશનનો એમાં તપાસ આવે જ ને, પછી જે કઈ કાર્યવાહી કરવાની હોય ને એ ડીવાયએસપી ને કરવાની હોય.
હમ
એટલે ડીવાયએસપી ની મહેનત આમાં સાચી.
હા, બહુ બહુ મહેનત કરી ડીવાયએસપી સાહેબે.
ડીવાયએસપી એ એને સારી તપાસ કરી, લોકેશન ગોતીને ધરપકડ કરીને જેલ હવાલે કર્યો.
હમ
એટલે એ ડીવાયએસપી ને અભિનંદન આપવા પાઠવવા જોઈએ કે એ કાબિલે દાદીને કામ કર્યું છે કે આનાથી સબક મળે, બીજા કોઈ આવી રીતે હેરાન થતા હોય એને હેરાન ન કરે, ધાક ધમકી ના આપો.
હા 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 હમ હમ હમ
તમને ધમકી આપી, મને ફોન સેમ આવ્યો, ગાળાગાળી ધમકી, તથાગત બુદ્ધ વિશે, બાબા સાહેબ સંવિધાન, કાયદા, પોલીસ બધાને મને કોઈ પકડી ન શકે, મને તેવડ નથી, મને આમ નથી.
હમ હમ હા હા
મારી ફરિયાદ ન થાય તો આ શું થયું ભાઈ?
પણ એ સાહેબ
આમાં ચડી લીલી થઈ જાય ને કે ભાઈ કોઈ લુંબો ભાઈ આવે નહીં, હેઠેથી નો આવે ને ઉપરથી નો આવે.
હા, પણ એમાં એમાં ડીડી હા patel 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 સમાજ છે.
પાછો આ તો patel નીકળ્યો ને, patel સમાજ. હા, મેં તો એક લોકેશન કઢાવ્યું હતું ત્યારે થોડુંક એમાં કોઈક જૂનું કાર્ડ હતું ને, કોઈક રબારી સમાજના નામનું હતું, હા પાટણનું. એટલે કોઈક બીજા નામના કાર્ડ કઢાવતો હશે.
હા હા,
આ ખરેખર મહંત છે કે ઢોંગી છે, કોણ છે, કઈ માહિતી મળી?
મેં તો હજી એને જોયો જ નથી.
ડીવાયએસપી ને પૂછી લેવાય ને કે આનું કઈક શું પૂછપરછમાં શું આવ્યું, આને કઈક નિવેદન તો લખાય.
એ અમારા ધારી પોલીસે એવું કીધું કે ભાઈ આ છે ને ઘરનો નથી ને બહારનો નથી અને આ છે ને બાવા થઈ ગયા હોય, બરાબર. આ sadhu સમાજને ખરેખર અને hindu ધર્મના આ કલંક બેહાડવા વાળા વ્યક્તિ કહેવાય.
હા, એ hindu ધર્મ નો નથી, આ તો ક્યાંક કાંડ કરી નાખ્યું હોય ને, ક્યાંક પૈસા પૈસાના રોબરીમાં ક્યાંક આવી ગયો હોય, કારખાના ખોલ્યા હોય ને પછી ભેગું થતું ન હોય તો પછી બંધ કરીને બાવો બની ગયો હોય.
હા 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 હા, એટલે હવે તો આમાં શું થાય કે જો હવે તમને સાહેબ ઈ વાત કરું કે અત્યારે એને આજે વીસ પચીસ દિવસ જેવું થઈ ગયું જેલમાં, બરાબર.
વાહ વાહ સરસ,
અને હજી એને ઓછામાં ઓછા સાઠ દિવસ કાઢવાના છે.
વાહ વાહ
કેટલા દિવસ?
વાહ વાહ. એટલે ત્રણ મહિના થાય ને, ચાર્જશીટ ન થાય ત્યાં સુધી.
કેમ? હા, ત્રણ મહિના. હા, હવે જ્યાં કેમ કે જો સેશનની અંદર કાયદો એવું કહે છે કે એની બે ટ્રાય હોય, કેટલી?
હા હા
બાકી ત્રીજી ટ્રાય તમે જયારે ચાર્જશીટ બને ને ત્યારે તમે એ જામીન મૂકી શકે, બરાબર.
હા હા હા.
અને ઈ એને
તમે સાહેબ ને ડીવાયએસપી ને કહેજો ચાર્જશીટ વહેલી ન કરે, પણ એમાં શું છે એટ્રોસિટીમાં પાછી જોગવાઈ છે સાઠ દિવસમાં ચાર્જશીટ કરી નાખવાની, ફરિયાદ દાખલ થાય.
હા હા, પણ ઈ ભલે કરી નાખે કદાચ ડીવાયએસપી સાહેબ જો કરી નાખે, કેમ કે એને તો કોર્ટના હા,
ચાર્જશીટ ઉપર જ હોય, ચાર્જશીટ થાય ને એટલે એને જામીન મળવાની શક્યતા વધી જાય.
પણ એમાં હા
પણ સાહેબને તમે એટલું કહેજો, મને નંબર આપજો, હું વાત કરીશ એને કે ચાર્જશીટ થોડીક મોડી કરો.
હા નહીં, ઈ તો મારે વાત થઈ ત્યાં વાત કરી મેં, બરાબર. પણ ઈ તો એના કાયદામાં આવે ઈ તો હા
હા, પણ એવું છે, આપણે એનો કોઈ દુશ્મની કે ઓલું કઈ છે નહીં, કાયદાનો દુરુપયોગ નથી કરવો, પણ આને ખબર પડે અંદર રહીને.
હા, પણ એ એમાં જો સોલંકી સાહેબ હું તમને એવું કઉ છું કે કદાચ ભલે ચાર્જશીટ
અને હજી આ રાજકોટના તો એને ધક્કો બાકી જ છે. હા, રાજકોટ વાળા રાહ જોઈને બેઠા છે.
ઈ મેટર તો અલગ જ છે, એ મેટર તો અલગ જ છે. ટૂંકમાં એવું છે કે હજી એની ચાર્જશીટ બની જાય ત્યારે એ જામીન મૂકશે ને.
અને આને આપણે છે ને, મારે આ બધી ડિટેલ ભેગી થાય ને એટલે હું અહીંયા રાજકોટ કમિશનર ને એને મારે મળવું છે.
હા
અને આને કંઈક પાસા પાસા કંઈક થાય ને છ મહિને હજી જેલમાં રહે ને એટલે આને ખબર પડે.
હા હા, અત્યારે તો એ જેલની અંદર એ રોવે છે, બરાબર.
હા.
પછી ચાર્જશીટ અત્યારે થઈ જાય એની જામીન મૂકશે ત્યારે આપણે વાંધો લેવાના છે, સમજી ગયું, બરાબર.
હમ હમ. હા હા.
વાંધા જવાબ હું રજૂ કરવાનો છે સેશન કોર્ટમાં. પછી હવે એના માટે હાઈકોર્ટ જવું પડશે.
બરોબર.
જો આજથી જામીન નહીં આપે એટલે એને હાઈકોર્ટ જવું પડે.
હાઈકોર્ટમાં એને જવું પડશે, હાઈકોર્ટમાં.
હા, હાઈકોર્ટમાં જવું પડશે તો ત્યાં એમનામ તો નહીં થાય. અત્યારે હાઈકોર્ટની વકીલોની ફી કેવડી છે,
હા, એમણામ તો કઈ થાય નહીં.
બરાબર? હવે આને બીજી કાસડી વાળવાની પન્યાના આની પાસે ફેર નથી,
હા, એ ભિખારી છે.
ભિખારી છે, બરાબર? એટલે હાઈકોર્ટમાં જવા થાય તો આપણે હાઈકોર્ટ એની પાછળ લડવાનું જ છે.
કઈ વાંધો નહીં, હવે એ બધું ચાલુ રાખો, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, બરોબર.
હા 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 હા
હું અહીંયા અમારા આજે ટાઈમ મળે ને, આજે બહાર નીકળ્યો છું એટલે આજે અહીં મારા ડીવાયએસપી ને મળી લો, શું છે વિગત ને બધી, એમાં કઈ જરૂર પડે ત્યાંથી શું થાય છે એટલે મને વિગત આપતા રહેજો.
હા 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 હા
એટલે એમ તો એ પોલીસ, અહીંની પોલીસ, ત્યાંનો ડીવાયએસપી તમારે એસસી એસટી સેલના છે ને, એનો મને નંબર આપી દેજો, એટલે હું અહીંના ડીવાયએસપી ને આપી દઉં, એટલે બે વાત કરી લઈ.
હા હા
એટલે ત્યાંથી એનો વિગત શું છે, ત્યાંથી છૂટે શું થાય છે, એટલે એ સીધા અહીંથી છે ને વોચ રાખે, એટલે સીધા ત્યાંથી એને એના એનું સ્વાગતમાં વિધિ જે કાંઈ કરવાની હોય એ લોકો બધી કરે.
ના ના, હાલો તમને આ હા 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 પણ હવે એમાં તો એવું છે કે હવે તમારો વારો તો નહીં જ આવે ને, કેમ કે ત્રણ મહિના જેના અહીંયા સબ જેલ amreli માં રહેવાનું છે, એ મહિના તમારો વારો ક્યારે આવશે?
ભલે ત્રણ મહિના પછી પછી તો તૈયારીમાં રહીને બધા.
હા, ત્રણ મહિના પછી તમે તૈયારીમાં રહેજો, બરાબર?
હા
હા, અને આપણા આજે બે ભાઈ જે કઈ આપણા બાબા સાહેબ વિશે અને જે સમાજ વિશે અને આ જે કઈ આપણી સમાજની લાગણી દુભાણી છે અને આ જે ડિબેટ કરી છે, હા, એનો એક ઓડિયો છે ને એ વાયરલ કરી દો તમારી.
હા, ના કરવાના જ છે, આગળ ને બે આપણી પાસે પડ્યા છે, વ્યવસ્થિત બનાવી. એટલે આપણે તો પેલા કરવું હતું, પણ આ દિવાળીનો સમય ને દોડાદોડીમાં હતા.
હા
અને આપણે કોઈ પણ આપણે યુટ્યુબર હોય, નાના મોટા આગેવાન હોય, નાની મોટી બાબત હોય તો ઠીક છે, પણ જે દેશના કાયદા સંવિધાન ઉપર, દેશ ઉપર, ધર્મ ઉપર અને આવી ધાર્મિક લાગણી દુભાવે અને મનફાવું વર્તન કરે, ગાળો દે, બરોબર, બેફામ બોલે, તો એને જતું નહીં કરવાનું.
હા હા હમ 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 હા હમ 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 પણ એમાં એમાં સાહેબ એવું, હા,
ગાળો દે સિવાય ફરિયાદ એકવાર દાખલ કરો ને એટલે પાંચ જણાને બીજાને ખબર પડે ધંધો કોઈથી કરાય નહીં.
કોઈ દી નો કરાય. પણ એમાં આપણી ખામી,
દાખલો ઉભો કરવો પડે, ભલે વાતું કરે, ગાળું ખાય, નો ભેગું થાય રેકોર્ડિંગ વાયરલ કરવા.
હા, મારું એવું કહેવાનું છે, પણ ખામી આપણી છે આગેવાન ત્યાં અને બીજા નંબરની અંદર કે જયારે તે પહેલી વખત જ જયારે આ વસ્તુ બની ત્યારે જ આની માથે FIR થઈ જવી જોઈએ, પણ આપણે ઢીલી
ગાળું ખાવા માટે થોડી આગેવાન આગેવાન થયા છે. પેલી FIR કરી હોત ને તો કઈ નો થાત,
તો આ કઈ નો થાત, તો મારો વારો ન આવે, તમારો વારો ન આવે, બરાબર?
નો આવે.
પણ આજે જે જુનાગઢમાં ઓલા, હા, એને FIR નો કરી.
જો ઓલા જુનાગઢ વાળા ખાલી અરજી આપી, એની ખાલી અરજી આપી, અને ફરિયાદ સીધી આપી હોત ને તો કઈ નો થાત.
હા, તો વસંતભાઈ ને એવું કર્યું, અને વસંતભાઈ એ કર્યું, વસંતભાઈ કે વસંતભાઈ તો એની પાછળ મહેનત કરીને જુનાગઢ ગયા, સુરત ગયા, આને પકડીને મારવો છે, ના કરવું.
ક્યાંય જવાનું ન હોય, આપણે ક્યાંય ગયા ફરિયાદ કરી, એ પોલીસ એને ગોતી લઈ આવે ગમે ત્યાંથી.
હા, આપણે જવાનું થોડું હોય. હા, બસ મારું એવું.
કાયદાની તાકાત તમે યાર જાણો. બાબા સાહેબે આવડો મોટો કાયદો બનાવ્યો, ગરીબ માણસ રખડતો હોય, ભીખ માંગતો ગમે હોય ને ફરિયાદ કરે ને તો પોલીસ એનું રક્ષણ કરે.
હા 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 હા
સંવિધાનમાં તાકાત એ છે કાકા.
હા પણ હવે એ આપ
આપણે ક્યાંય જવાનું ન હોય, એક રૂપિયો ખર્ચવાનો ન હોય,
હા, પણ આપણા જે સમાજના આગેવાનોની જ ભૂલ છે ને મોટી.
પણ એને એવું હોય, એને એવું વિચારે કે આવા રોજ ઉઠીને ગાળો દે, કેટલી ફરિયાદો કરી, તારીખો ફરી ફરી થાકી જાય.
હા, ને આપણે આપણે ક્યાં તારીખ ભરવાની છે ને આપણે ક્યાં કરવા? આપણે અત્યારે મેં FIR કરી નાખી છે, બરાબર?
તો હું પાંચ ફરિયાદ છે અને એક ઓલી બજુવાડાની, સમજાણું?
હા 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 હા.
એટલે છ છ ફરિયાદમાં મારે કેવડા ધક્કા થાય.
પણ હવે જો એ તો આપણે આગેવાની સાહેબ લીધી હોય ને એટલે આવું તો બધું થાય એમ સમજી લ્યો.
હા હા, એટલે તકલીફ આ ઈ થાય છે.
હા
હા, એટલે કઈ વાંધો નહીં. અમુક તો પછી જે બીજી ભાષામાં સમજે ને એની તૈયારી રાખવી જોઈએ, થોડીક ભાષામાં સમજાવી દેવો જોઈએ એને.
હા હા બસ.
હા, એટલે એને ખબર પડે કે નકરું અમે કાયદાથી નથી હાલતા.
એટલે એને ખબર પડે કે ભાઈ આ સંવિધાનની તાકાત શું છે ને કાયદાની તાકાત શું છે. અત્યારે આ જે મુદ્દો અને આ જે પ્રશ્ન બન્યો ને એ ઓલ ગુજરાત લેવલે આખો બની ગયો છે, સમજ્યા?
પણ નો ચાલે, કેવું બેફામ બોલે છે યાર, બોલી છે કે આ કોણ છે કે જાણો.
હા હા. અને જેટલા આપણા યુટ્યુબર છે ને એને ખરેખર આના આ આ રેકોર્ડિંગ આપણો જે બે ભાઈનો વાયરલ થાય અને એના માધ્યમથી આખી ગુજરાતમાં જે કઈ આપણા યુટ્યુબરો અને આપણા સામાજિક આગેવાનો કાર્યકરો છે એને બધાની એની ચેનલની અંદર લાઈવ પ્રસારની અંદર આના તમે કેમ અત્યારે તમે કાલે લાઈવ થઈ અને જે કઈ
હા.
તમારા રીતે જે કઈ ભાષણ કરી નાખ્યું એમ બધાને આપણે કરવાનું હોય, એટલે જેથી કરી અને બીજા લોકોને સબક.
હમ. ના ના, એને હજી મારે એક પત્રિકા બનાવી, આ તો યુટ્યુબમાં મૂકવું છે, ફેસબુકમાં એક પત્રિકા એના ફોટા વાળી મૂકવી છે, સમજાણું, બનાવી કે આવી રીતે વ્યક્તિ હતો ને ધરપકડ થઈ ગઈ છે, જેલમાં છે અત્યારે.
હા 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 હા.
એટલે આવું કોઈ કાયદાની વિરુદ્ધ જવું નહીં.
અને
છાપામાં ક્યાં આવ્યું કે નહીં? છાપામાં આવ્યું કે
પેપરમાં તો આવ્યું હતું, પણ એ તો મેં જયારે FIR કરી ને.
ના ના, આની ધરપકડ થઈ હોય ને ત્યારે છાપામાં થોડુંક દેવરાવું છે પ્રેસ not, એટલે આને શું છે ખબર પડે.
હમ
કઈ વાંધો નહીં, આપણે વ્યવસ્થિત પત્રિકા બનાવીને મૂકીએ છીએ. બહુ તમે સારી મહેનત કરી, તમને અભિનંદન છે.
હા હા
અને ઓલા ડીવાયએસપી નંબર એક મોકલાવી દેજો ખાસ હો.
ઠીક છે. હાલો, તમને આગળ ડીવાયએસપી સાહેબનો નંબર હું વોટ્સઅપ કરી દઉં.
અને હાઈકોર્ટમાં કઈ જરૂર પડે કહેજો, આપણે વકીલને વાત કરશું.
એ ઓકે, હાલો, તમે આ ઓડિયો ચડાવી દેજો સાહેબ આજના.
હા હા, ચડાવી દો આજે. હા.
હાલો, ઓકે.